નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરમાર અનિશા. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર. શ્રી ખોડલધામ ટ્રસ્ટ કાગવડ દ્વારા રાજકોટ નજીક આવેલ અમરેલી ગામ પાસે અદ્યતન સુવિધાસભર શ્રી ખોડલધામ Cancer Hospital and Research Institute નિર્માણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે આજ રોજ 20 ડિસેમ્બરને શનિવારના રોજ શ્રી ખોડલધામ કેન્સર હોસ્પિટલ એન્ડ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટના ફાઇનલ માસ્ટર પ્લાન રજૂ કરવામાં આવ્યો હતો. શ્રી ખોડલધામ ટ્રસ્ટ કાગવડના ચેરમેન શ્રી નરેશભાઈ પટેલ, ટાટા મેમોરિયલ હોસ્પિટલમાં ડોક્ટર પદ્મશ્રી ડોક્ટર રાજેન્દ્ર અચ્યુત બડવે સાહેબની ઉપસ્થિતિમાં હોસ્પિટલની ડિઝાઇન, ઇન્ટિરિયર, સંપૂર્ણ પ્લાન અને સુવિધાઓ અંગેના લેઆઉટ પ્લાનનું પ્રેઝન્ટેશન રજૂ કરવામાં આવ્યું હતું. આ હોસ્પિટલમાં નિર્માણ ટાટા મેમોરિયલ ટ્રસ્ટના પદ્મશ્રી રાજેન્દ્ર બડવેના માર્ગદર્શન હેઠળ કરવામાં આવી રહ્યું છે. કુલ 43 એકર જમીન પૈકી 33 એકર જમીન પર પ્રથમ ફેઝમાં 220 બેડની અદ્યતન હોસ્પિટલનું નિર્માણ થશે. અહીં કેન્સર સંબંધિત તમામ નિદાન, સારવાર અને અનુસંધાન સુવિધાઓ એક જ સ્થળે ઉપસ્થિત રહેશે. ખાસ કરીને સૌરાષ્ટ્રભરના ગરીબ અને મધ્યમ વર્ગના દર્દીઓ માટે આ હોસ્પિટલ આશીર્વાદરૂપ સાબિત થશે. ગરીબ દર્દીઓને તમામ જરૂરી સુવિધાઓ વિનામૂલ્ય અથવા ટોકન દરે ઉપલબ્ધ કરવાની વ્યવસ્થા રહેશે. તો સાથે જ દર્દીઓને મુંબઈ, દિલ્હી, અમદાવાદ, ચેન્નઈ જેવા મહાનગરોમાં જવાની જરૂર નહીં રહે. તે માટે વર્લ્ડ ક્લાસ સુવિધાઓ ઘર આંગણે ઉપલબ્ધ કરવામાં આવશે. કેન્સર હોસ્પિટલના પ્રેઝન્ટેશન કાર્યક્રમ દરમિયાન શ્રી ખોડલધામ ટ્રસ્ટના ચેરમેન નરેશભાઈ પટેલ મહત્વનું નિવેદન આપતા જણાવ્યું હતું કે શનિવારના રોજ ખોડલધામ કેન્સર હોસ્પિટલ અને રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ બાબતોનો માસ્ટર પ્લાન તૈયાર થઈ જતા ઉદ્યોગપતિઓ હાજરીમાં તે બાબતોની માહિતી આપવામાં આવી હતી. શ્રી ખોડલધામ ટ્રસ્ટ દ્વારા સંચાલિત કેન્સર હોસ્પિટલ નહીં નફો નહીં નુકસાનના સિદ્ધાંત સાથે કામ કરવા જઈ રહ્યા છે. શ્રી ખોડલધામ ટ્રસ્ટ દ્વારા કેન્સર હોસ્પિટલનું નિર્માણ કાર્ય શરૂ થાય તે પૂર્વ જ મારા દ્વારા 27 જેટલી કેન્સર હોસ્પિટલની મુલાકાત લેવામાં આવી હતી. તેમજ દરેક હોસ્પિટલમાં જે તે ખાસિયતો હોય તે તમામ ખાસિયતો એક જ આંગણે કઈ રીતે આપી શકાય તે અંગે ઊંડાણપૂર્વક મનોમંથન કરી માસ્ટર પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે. અહીંયા અવારનવાર દર્દી નારાયણને કેન્સરની બીમારીના ઈલાજ માટે અન્યત્ર કોઈ જગ્યાએ કન્સલ્ટિંગ ટ્રીટમેન્ટ તેમજ રિપોર્ટ અર્થ બહાર ન જવું પડે તે માટે વિદેશોમાં મેન્યુફેક્ચરિંગ થતી હોય પ્રકારની મોંઘીઘાટ અને બીમારીઓના ઈલાજ માટે આવશ્યક એવા લાખો કરોડો રૂપિયાની કિંમતની મશીનરી અહીંયા સારવાર માટે વિદેશોમાંથી ઇમ્પોર્ટ કરીને ઉપલબ્ધ કરવામાં આવશે. કેન્સરની બીમારીના ઈલાજ માટે હાલ રાજકોટ અને સૌરાષ્ટ્રમાં કેટલીક હોસ્પિટલ સરકારી ચેરિટી સંસ્થાઓ સાથે જોડાયેલ તેમજ પ્રાઇવેટ હોસ્પિટલ દ્વારા કેન્સરની સારવાર કરવામાં આવે છે, પરંતુ કેટલીક જગ્યાએ કેન્સરની બીમારીનું વન સ્ટોપ સોલ્યુશન એટલે કે એક જ છત નીચે તમામ સ્વાસ્થ્યલક્ષી સુવિધા નથી મળી રહી, તો કેટલીક જગ્યાએ સારવાર પ્રમાણમાં ખૂબ જ ખર્ચાળ છે. ત્યારે ખોડલધામ ટ્રસ્ટ દ્વારા સમાજના 18 વર્ણની ચિંતા અર્થે આગામી સમયમાં દર્દી નારાયણની સેવા કાજે કેન્સર હોસ્પિટલનું નિર્માણ કાર્ય શરૂ કરવા જઈ રહ્યા છીએ, જ્યાં ન માત્ર કેન્સરના દર્દીઓ ઇલાજ થશે, તેની સાથોસાથ કેન્સર રિલેટેડ રિસર્ચ પણ કરી શકાશે. હોસ્પિટલ ખાતે તબીબો, નર્સિંગ સ્ટાફ તેમજ દર્દીની સાથે આવેલ પરિવારજનોને પણ રહેવા તેમજ જમવા સહિતની સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવશે. કેન્સર હોસ્પિટલ ખાતે એજ્યુકેશન હેતુ માટે ઓડિટોરિયમ તેમજ મેડિટેશન હોલ પણ બનાવવામાં આવશે. કેન્સરના દર્દીઓ માટે દવાની સાથે સાથ મેડિટેશન પણ ખૂબ જ આવશ્યક છે. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.